ભરૂચથી સમાચાર મળી રહ્યા છે. ઝગડીયા તાલુકાના પ્રભુનું ઘર સુચિત આશ્રમ ઉચેડીયા સીમમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલતી ઝગડીયા પોલીસ. ભરૂચ જિલ્લાના ઝગડીયા તાલુકાના ઉચેડિયાની સીમમાં સૂચિત નવનિર્માણ પામી રહેલું પ્રભુનું ઘર આશ્રમમાં કન્સ્ટ્રક્શનનો સામાન તથા સબમર્સિબલ મોટર મળી કુલ રૂપિયા બત્રીસ હજાર નેવુંના મુદ્દામાલની ચોરી થયેલ હતી, જેની Zaghadiya police inspector N R ચૌધરીના માર્ગદર્શન હેઠળ તલસ્પર્શી તપાસ હાથ ધરેલ, જે તપાસ દરમિયાન આ ચોરીને અંજામ આપનાર આરોપી રાણીપુરા, તાલુકો ઝઘડિયા ખાતેનો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ ગુનામાં સંડોવાયેલા આરોપીને હ્યુમન સોર્સિસથી શોધી કાઢવા સફળતા મળી હતી. આરોપીને પોલીસ દ્વારા પકડી ઉપરોક્ત અનડિટેક્ટ ચોરીનો ગુનો ડિટેક્ટ કરી આરોપીને કોર્ટમાં રજૂ કરી દિન પાંચના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટ દ્વારા પકડાયેલા આરોપીના એક દિનના રિમાન્ડ મંજૂર કરતા આરોપીની સઘન પૂછપરછ તપાસ કરતા ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકીનો મુદ્દામાલ લોખંડની સેન્ટ્રિંગની પ્લેટો નંગ એકત્રીસ, એક પ્લેટની કિંમત રૂપિયા ત્રણસો પચાસ લેખે કુલ કિંમત રૂપિયા દસ હજાર આઠસો પચાસ તથા લોખંડની શિકંજી નંગ સોળ, એક સિકંજીની કિંમત રૂપિયા એકસો વીસ મળી કુલ કિંમત રૂપિયા એક હજાર નવસો વીસ ગણી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બાર હજાર સાતસો સિત્તેરનો રિકવર કરી દિલીપ ઉર્ફે દિલો ઉર્ફે ટ્રેક્ટર અમરસિંહભાઈ શીતલાભાઈ વસાવા, રહેવાસી રાણીપુરા, પીપરી ફળિયું, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચને ઝડપી લેવામાં આવ્યો છે. Bureau report Naeem Diwan, news today.